છે. અને ફાઇનલી ગાઈસ, અમારે દિશુબેન ઘરે આવતા રહ્યા છે ને?
અલ્યા, બધું ઢોળીશ પણ.
દિશુબેન, તો આ કેટલા દાડે આવી? ઘણા દાડે આવી નહીં? મામાને તપાસ જવાનું નહીં જવાનું? તો તાર ગગી માસી એકલી. આ છે ગાઈસ રાધનપુર જવા માટેનો હાઈવે. પાછળ અમારા રંભા બેઠા. રંભા, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ, આપણે સાત દિવસ પછી પાછા આવતા રહેશે ઘરે. મારા દિશુબેન આવ્યા છે ગાઈસ. આ છે મારા વેગભાઈ અને માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છો ઘરે. સાતું આ છે ગાઈસ રાધનપુર જવા માટેનો હાઈવે. પાછળ અમારા રંભા બેઠા. રંભા, જય માતાજી.
જય માતાજી.
તો ચલો, હવે હરવે હરવે હાલતા થઈ જઈએ.
જઈએ છે.
દિશુબેન આજ તો આવે છે નહીં આપણે ભેળો
ઓવા.
ઓહો પાછળ બોલો.
ઓવા ઓવા કે હોવા એટા બહુ મસ્ત.
પાસે ગાઈસ એરંડા, એક નંબર એરંડા હે.
હા,
વેણા વાયા, વેણી લીધા છે.
તે ઉતરી જાવ વેડવા.
આયરા વેણી તો દાડા લીધા છે. ફરી કાંટો કોઈ દાડો કરેલી ને કર્યું ને. આ શું આ શું?
ઘાસ છે ઘાસ.
ચલો ગાઈસ, હવે જઈએ સીધા આપણે મળશું સીધા હવે ઘરે. તો ફાઇનલી ગાઈસ, આપણે સાત દિવસ પછી પાછા આવતા રહેશે ઘરે. મારા દિશુબેન આવ્યા છે ગાઈસ. આ છે મારા વેગભાઈ અને ઘર ગાઈસ સાત દિવસે ખુલ્યું છે. ફાઇનલી ગાઈસ, આપણે આપણા ઘેર પહોંચી ગયા છે. આપણી તબિયત ગાઈસ બહુ ખરાબ છે, તો હવે જવાનું છે દવાખાને. તો ફટાફટ જઈએ રાધનપુર.
મારે
ભાત આપણે કચરો પોતા સાફ કરવા માંડ્યા છે. પાણી ભરી ગયું અહીંયા, પાણી માટલાને જમ્યો હશે ને. આ બાજુ અમારા વેગભાઈ છે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવ્યા હતા દિશુન મામા ત્યાંથી.
લા થોડીક અડધી અડધી કરી આલું.
સંપા થોડોક નાસ્તો લાવી છે, સમોસા અને દાબેલી, શાક રોટલો પણ છે. અને ફાઇનલી ગાઈસ, અમારે દિશુબેન ઘરે આવતા રહ્યા છે ને?
અલ્યા, બધું ઢોળીશ પણ.
દિશુબેન, તો આ કેટલા દાડે આવી? ઘણા દાડે આવી નહીં? મામાને તપાસ જવાનું નહીં જવાનું? તો તાર ગગી માસી એકલી પડી જઈએ છે ને આજ તો. હા, જ આવશે કે દિશુ જતી રહી ને
પ્રાર્થના ચાલુ હતી, એમાં બેઠી હતી.
એમ ને જોઈ હતી.
જોઈ હતી, મારે જાવું હતું પણ તમે પછી મોડું કરાવે.
કેવું પડે, હું તો ભરો હતો.
મેં ના કીધું, તમે બોલો એટલે હું કહેતો જ નહીં, ખોટું પડે.
તે મને ચા ખબર છે પ્રાર્થના ચાલો
ચાલુ જ હતી પ્રાર્થના.
તો આવા જ ગગી તો
તરત બાપરે આવો.
ને દિશુ એ તને ખાઉં એ છોકરા. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ, પછી જવું છે રાધનપુર દવાખાને.
ભાગ્યા તો મમ્મી.
શું ભાગવું છે તારે?
સમોસા ભાગ આપણે પપ્પા.
લે, હું ભાગી હાલો. લે લે, પકડવા તને ભાગી હાલો.
લે પડ્યો પાડ. આ છે ગાઈસ મારા સમોસા.
જેવી
અલગ અલગ આવે.
અલગ અલગ હશે.
હાલે.
આ ગાઈસ મારા સમોસા મસ્ત થઈ ગયા છે. એ દેખો ગાઈસ, એ દાબેલી છે. આ છે મઠાલે કાગર. આ છે અમારી ચટણી બીજી.
હાલે. હા હા, લે.
ચમ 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 ચમ.
તો ફાઇનલ ગાઈસ, સાંજ પડી જશે ને અત્યારે અમારે રંભા બનાવી છે ચૂલા માથે બાજરીના રોટલા, કારણ કે આપણે અત્યારે અહીંયા ઘણા હતા, પહેલાં આવી જશે આપણે ઘરે. તો રંભા બનાવી નાખે રોટલા ને આપણે જ આવશું ગાઈસ દૂધ લેવા. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ. દેખો ગાઈસ, બાજરીના રોટલા કમ્પ્લીટ થઈ ગયા છે ને આપણે હવે જ આવશે દૂધ લેવા, ફટાફટ લઈ આવીએ. તો હેલો ગાઈસ, સાંજ પડી જશે આજે ખાવાનું થઈ જશે આપણે તૈયાર. આજે ખાવામાં મસ્ત મજાની બનાવી છે રંભાએ બનાવી છે ખીચડી, બાજરીના રોટલા અને બટેકાનું શાક, મરચાંની ચટણી બનાવી. નહીં રંભા?
હમ.
કાયમ તો ચોટાણે ખાતા
બહુ મોડા.
નવ વાગી જાય નહીં.
નવ વાગી ગયા, સાડા નવે વાગી ગયા.
આજે હજી હાથ નહીં વાગ્યા.
કાલ આપણે કેટલું વહેલું ખાવા બનાવ્યું હતું હજી?
કેટલું વહેલું બનાવી આવટાણે તો લગભગ તો રોટલા બનાવતી હતી.
તો કેટલું મોડું ખાધું હતું? હા, તો કેટલું મોડું ખાધું હતું? સાડા નવ પછી કાલ ખાધું હતું.
તે ખાતા નહીં, શું કરવાનું?
તો હવે કઈ મતલબ શું ખોટું?
આજ તો લગભગ
ત્યાંમાં મોડું કરે એમ કે હું હું ખાય.
આજ તો લગભગ હજી કોઈ ઠકાણું નહીં હોય ખાવાનું.
તો એને મોડું ખાય એટલે શાંતિથી કરે બસ.
હમ સાંજે મોડું ખાય, બપોરે મોડું ખાય, બપોરે બે અઢી વાગ્યા સુધી ખાય નહીં કંઈ.
બે અઢી વાગે ખાઈ લે, ભૂખ ચેવી લાગે.
ના જ લાગે, પણ નવ વાગે જ લાગે. તમે દસ વાગે ખાઈ, રાતે નવ વાગે જ રહો તો ચોવીસ કલાક બાર કલાક થઈ જાય.
આજ તો અમે મોડું ખાધું છે. આ શીરો કર્યો હતો વહેલો, બધો શીરાનો નાસ્તો કરી લીધો હતો.
હમ હમ એટલે જ્યારે થયું હશે એ ખબર જ નહીં હોય. તો ચલો ગાઈસ, ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ, કારણ કે આપણે સાત દિવસ પછી પાછા આપણા ઘેર આવતા રહ્યા છે. સાત દિવસ રમવાનતા રહ્યા હતા, એરંડા વેણ્યા ને ચીકુડા વાટ્યા, કેટલા સારું કામકાજ કર્યું. હવે આ શું ગૌ વાટવા ટાણે છે, ત્યાં કડા આપણે આવીને કામ જ કરવાનું નહીં.
હમ.
તો ચલો ફેમિલી, ખાઈ લઈએ. આમ તાક તો
ઓમ તાર પપ્પા હમ તાકજી,
શું કરવું હે?
તાર પપ્પા હમ તાકજી.
શું કરવું હે? ભૂવા હાલ તો પાયો હું.
આખો દાડો ભૂવો ના પીવાય. આ પછી આ ડેપલું ફૂટી જાય.
તો ફાઇનલ ગાઈસ, સાંજ પડી જશે, આપણે વારું બીજું કરી રહ્યા છે અને સોઈ પણ જશે.
આ ડેપલું રે ને ડેપલું ક્યાં કણ આવે છે?
આજે તો આપણે સુવાની જગ્યા બદલી નાખી છે, પાછલા રૂમમાંથી પહેલા રૂમમાં આવતો રહેશે ગાઈસ.
આમાં આમાં આવે.
હશે ગાઈસ આપણો પહેલો રૂમ.
એમ.
શિયાળાના ઓલા રૂમમાં હતા, અત્યારે એ પહેલા રૂમમાં આવતા રહેશે. છે જી જો ગાઈસ, સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, બારે સળગેલો છે ચૂલો.
પપ્પા, ઓલો મને દાખલો ઘટવા નો હે, હવે સાહેબ લખા બાબા ના હે.
જે દે આબાના
હોદ ના જવાનું, માં દાખલો ઘટાઈ દેવાનો હે.
તે પણ તારો દાખલો જો લખાયા નહીં ને ઘટાડવાનો છે રદ
લખાવાનું છે,
નામ લખાવાનું એમ કે.
નામ લખાવાનું છે.
હા, તે તને હવે ઉનાળાનું વેકેશન પતે, નિશાળ ખુલે ને
આ મોટી બધી થઈ ગઈ.
પણ તું આ પર તો ખરી આમડા મારા સામે તાક.
ના ના ના.
એ ગોડી, આ વિડીયો કે તારું ભણવા
હું ભણવા જવાની છું. માર પપ્પા મને થેલો લઈ આપશે
જો લે, હું વિડીયો બનાવું.
હા,
અને હું સોપડા લઈ આપશે.
તાર પપ્પા અમે તો જોઈ, તાર પપ્પા તો જોવાનું.
નિશાળ નિશાળમાં નામ લખાવાનું છે મારું કેમ
નિશાનનું નામ લખાવાનું છે મારું
બાલ વાટિકામાં.
બાર વાટિકામાં.
હું મારા પપ્પાના ઘરેથી આવતી રહી.
હું મારા બાબાના ઘરથી હવે આવતી રહી હું.
હવે પાછો જઈશ?
નહીં જવું.
જવાનું ઉતાણી માથે હાયડો લઈને જવાનું કે
કાલ જવાનું છે.
કાલ નહીં.
કાંઈ મીડિયમ આવીશ હવે.
કાલ વિડીયોમાં આવીશ હવે.
હે મારા કે
લપા કરતી હજુ.
બાય બાય.
એમ નહીં, મારા વિડીયોને લાઈક કરજો,
મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ગમે હોય
હે મારી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કરો.
આજનો વિડીયો ગાઈસ આપણે અહીંયા પૂરો કરશું.
આ આજનું ગાઈસ આપણે આ આ વિડીયો પૂરો કરશું.
વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ચેનલ પેરી વાલા છે સબસ્ક્રાઇબ કરો.
તપલાઈશ મારી હસી મજાક તમને કાયમ જોવા મળી જ જશે કેમ.
હસી મજાક તમને કઈ જલ્દી દાતે.
હવે હું મારા મામાના ત્યાંથી મારા ઘરે આવતી રહી છું.
મારા મામાના ત્યાંથી હું આવતી લીધું.
અને તું વિવેક, તું તું હોય નહીં છે બીજે જ્યો તો
અમે છે નહીં જ્યાં કે અમે તો વાઈન આવી.
ત્યાં જાય નહીં હવે. તો ગાઈસ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરજો, ચેનલમાં પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં ઘડા જય માતાજી.